D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં એક અઠવાડિયા પહેલા એક મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી લેનાર તેમજ કારેલીબાગ વિસ્તારમાંથી એક મકાનમાંથી ફોનની ચોરી કરનાર એક રીઢા અને એક સગીર વયના આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. ગત સત્યાવીસમીના રોજ સાંજે વારસિયા અરિહંત સોસાયટી નજીક અજાણ્યા ઈસમો મોપેડ પર ધસી આવી મહિલાના ગળામાંથી મોપેડ પર પાછળ બેઠેલ ઈસમે ફરિયાદીબેનને ગાર્ડન ક્યાં આવેલું છે તેમ પૂછવાના બહાને મોપેડ ઉપર આવેલા આ બે ગઠિયાઓ મહિલાના ગળામાંથી અછોડો તોડીને ભાગવાની કોશિશ કરતા હતા, જેમાં મહિલાએ તેઓનું મોપેડ પકડી રાખતા મોપેડ ચાલકોએ મોપેડ હંકારી મૂકતા મહિલા પડી ગઈ હતી, જેથી તેઓ મોપેડ ઉપર ભાગવામાં સફળ રહ્યા હતા અને મહિલાની સોનાની ચેન રૂપિયા પચીસ હજારની કિંમતની લઈને ભાગી છૂટ્યા હતા. આ બંનેની શોધખોળ દરમિયાન આ બંને ઈસમ એક તૂટેલ સોનાની ચેનના વેચાણના ફિરાકમાં ફરતા હોવાની માહિતી મળતા જ આ બંનેને એક્ટિવા સાથે ઠેકરનાથ રોડ ઉપર શંકાસ્પદ હાલતમાં તેઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બંને પાસે એક સોનાની તૂટેલ ચેન, એક્ટિવા અને એક્ટિવાની ડેકીમાંથી એક મોબાઈલ ફોન મળી આવ્યો હતો. મળેલ મુદ્દામાલના આધાર પુરાવા બંને જણા રજૂ નહીં કરી શકતા તેઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ બંને ભેગા મળીને એક અઠવાડિયા પહેલા તેઓ પાસેથી મળી આવેલ એક્ટિવાનો ઉપયોગ કરી કારેલીબાગ આમ્રપાલી ચાર રસ્તા પાસેના ખુલ્લા મકાનમાંથી એક ફોનની ચોરી અને ત્યારબાદ વારસિયા ખાતે ચેઇન સ્નેચિંગનો ગુનો કરેલ હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. તેઓ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન અને સોનાની ચેઇન ચોરી તેમજ સ્નેચિંગના ગુનાઓ કરી મેળવેલ હોવાનું જણાઈ આવતા જ પોલીસે એક સગીર સહિત બંનેની ધરપકડ કરી હતી. આરોપી પ્રકાશ રમેશભાઈ મારવાડી, ઉંમર વર્ષ બાવીસ, જે પીડા વુડાના મકાન ખોડિયારનગર રહેતો હોવાનું જાણવા મળ્યું છે.